તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ.
જો ટીપન લીધા વા.
તો દર્શક મિત્રો, ચાલુ કરી દીધા છે કંઈક મરચા વીણવાનું કામ અને ગાડામાં ભરતા જઈએ છીએ અને ઓલી બાજુ આપણે કંઈક નાખવાના છે ને એક એક આપણી વીણાઈ ગઈ છે. આ છે બધાય મજૂર. તો સરસ રીતે હજી એક વીણી આવે એવું છે, એક એક મરચા હજી રહી જાય છે ને આ વીણી છે આપણી બીજી વીણી છે. તો આપણું નાખવાનું ઓલી સાઈડમાં છે, આપણે ઓલા વખતે નાખ્યું ત્યાં જ આપણે નાખવાનું છે. તો ચાલો હવે આપણું આ ગાડું ભરાઈ ગયું છે અને જઈશું નાખવા. ને હેલો હેલો, <laughs> આ બધા છે આપણે મરચા વીણવા આવેલા. કપાસ પણ આ લોકોએ જ આપણો વીણેલો છે. ઓલા ભાઈ ભાઈ શેરસિંહ છે, નામ બધા જુદા જુદા છે, એ તો બધાને નામ નથી આવડતા.
પાણી પાઈ દેજે હા બેનો.
તો ચાલો આપણે હવે જઈશું ગાડું ઠલવવા.
લા થોડી.
ચાલો ને આજે મળીએ. હાલો, અમારે જયપાલભાઈ પકારે છે ટ્રેક્ટર ને ઓલી બાજુ આપણું કંઈક ખાલી કરવા જવાનું છે. આ બાજુ કંઈક વીણવાનું ચાલુ છે, હજી એકાદ વીણી આવે છે. આ છે આપણું લસણ પર પાછળના ભાગમાં જે વાવ્યું હતું એ. એટલે આપણી પાંચ દસની દસે એક પાળામાં બે જણા. અહીંથી આપણે એક એક મૂકી મૂકી બીજી એકમાં હવે બધા લાગી ગયા છે. અહીંયા આપણી જે ખાતર મરચી વહી ગઈ હતી એના કારણે આપણે અહીંયા લસણ વાવી દીધું છે અને આ ભાગમાં કંઈક આપણે મરચા ખાલી કરીએ છીએ. એટલે અહીંથી સરસ રીતે હાઈ ક્લાસ રીતે બીજી વીણી ચાલુ કરી દીધી છે. હા, તે તો ઓળું જોઈ શકો છો તમે. આ બાજુ જીરુમાં બધી ઢોર આવ્યો હતો, જે મરચીમાં ઓળું લગાડેલું હતું એ આપણે આ સાઈડમાં લગાડી દીધું છે. ને આ સાઈડમાં કંઈક આપણા મરચા એટલે ખાલી કરીએ છીએ. ને ઓલી બાજુ છે આપણે વીણાટ આવે છે. આ એક આ વીણાટ જ છે. ને બસ અવડા અવડા કલાક તો આપણે આવતા રહીએ છીએ. જયપાલભાઈ સરસ રીતે અત્યારે ફાવી ગયું છે રિવર્સ લેતા અને બધી બધી અમે અહીંથી પેલા આપણે આપણે જવા દેવાનું છે, ત્યાર પછી જે ઢગલા છે એમાં રિવર્સ લઈને આવવા દેવાનું હોય છે. તો આવા દે જયપાલ, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. ઢગલો જે અહીંયા છે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. બસ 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 બસ, થોડુંક આગળ લઈ લે, થોડુંક આગળ લઈ લે, થોડુંક આગળ લઈ લે, બસ. તો દર્શક મિત્રો, આપણે ઓલી બાજુથી આ બાજુ મરચા આ રીતના ખાલી કરીએ છીએ. પાટીઓ કાઢીને એટલે મારા હાથમાં એકમાં આમ વીડિયો ઉતરે છે.
બસ, તો આ રીતના આપણે દર્શક મિત્રો મોટા મોટા ઢગલા કરતા જઈએ છીએ. અને આ જે ઢગલા છે આપણે ત્રણ દિવસ રહેવા દેવાના છે, ત્યાર પછી આને આપણે ખુલ્લા કરી નાખવાના છે. મરચાં પણ ખૂબ લાઇટવાળા અને હાઈ ક્લાસ રીતે દેખાવદાર છે, સરસ રીતે છે. મોટા ઢગલા ઢગલા કરીએ તો જે આવું કાચું પાકું ઉતર્યું હોય એની અંદર કલરમાં હાઈ ક્લાસ રીતે આવી જાય. બસ, હવે થોડુંક આગળ લઈ લેવાનું. તો આ રીતના થોડા થોડા અંતરે એક એક ગાડાના ત્રણ ચાર ઢગલા આપણે કરી દઈએ છીએ હાઈ ક્લાસ રીતે. જય બાબા, બસ બસ બસ. કઈ રીતે લીધું શું તે હાથે હાથે હકરે અમારે એવું છે. સીટ માથે ચડવું ન પડે કા?
હા.
હાથ લેવર ચાલી ગયો શું કે?
એમ નો.
એમ ને
હા.
એમ તો કઈ રીતે આવ્યું? નથી નવી અમારા જે પણ ટ્રાય કર્યા કરે ટ્રેક્ટર આરે. હજી થોડા ખલવા દો હે. તો દર્શક મિત્રો, આ રીતે આપણે કંઈક એક ગાડાને ત્રણ ચાર ઢગલા કરતા જઈએ છીએ. સવારથીના આપણા એટલા ઢગલા છે ને અત્યારે વાગવા આવ્યા છે કંઈક સાડા પાંચ સાડા પાંચ તો વાગી ગયા છે. તો આજ સુધીમાં એટલા હવે કદાચ એકાદું અડધું પોણું ગાડું ભરાય છે. અને ત્યાર પછી આપણે આ રીતના જે આ ઢગલા કરીએ છીએ એને બે થી ત્રણ દિવસ આમાં ઢગલા રહેવા દઈશું. અને ત્યાર પછી આમાં જયપાલ તો અત્યારે જો કઈ રીતે થોડુંક આગળ લેવાનું છે, બંધ થઈ ગયું. તો આ રીતના દર્શક મિત્રો આપણે ઢગલા કરીને બે ત્રણ દિવસ રહેવા દઈશું અને ત્યાર પછી એને પોળા પોળા કરી દઈશું. પછી હુકાણા બાદ આપણે એને ફોરવલ તરીકે વીણશું. તો દર્શક મિત્રો, મરચાં ઉતારવાનું કામ ચાલુ કરી દીધું છે. મરચાં આમ જોવા જઈએ તો ભાવ તો કાંઈ આ વર્ષે નથી, એમ લાગતું હતું કે મરચી ગઈ એ પ્રમાણે ભાવ રહેશે, પણ એ પ્રમાણે કાંઈ ભાવ નહીં મળે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળીશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.